અશ્વત્થામા અહીંયા કુટિલ છે. પાછો એકવાર યાદી આપી દઉં કે આ જગતમાં સજ્જન અને દુર્જનની વ્યાખ્યા કઈ છે? બોલે, જે વેર ન છોડે એને દુર્જન કહેવાય અને જે પ્રેમ ન છોડે એને સજ્જન કહેવાય. હા, સજ્જન ત્યજેનમ મિત્રતા, દુર્જન તજે નહીં વેર. હા, અશ્વત્થામાએ વિચાર કર્યો કે મને જીવતો કાઢી મૂક્યો એ બહુ મોટી ભૂલ કરી ગયા, હવે પાંડવોને શાંતિ નહીં લેવા દઉં. અને પરિણામે અશ્વત્થામાને ખબર પડી કે પાંડવોની પુત્રવધુ એટલે કે અર્જુનના દીકરા અભિમન્યુ એના પત્ની ઉત્તરાના ગર્ભમાં બાળક છે. અશ્વત્થામાને ખબર પડી. જ્યાં અશ્વત્થામાને ખબર પડી એટલે અશ્વત્થામાએ વિચાર કર્યો કે આ બાળકને મને મોટો થાય પછી જન્મે પછી મારવાનો મોકો મળે ન મળે એની ચા એની કરતા ચાલને ગર્ભમાં જ ખતમ કરી નાખું. અને પરિણામે અસ્ત્રવિદ્યાનો જાણકાર તો હતો જ, ગુરુ દ્રોણનો દીકરો છે. ઉત્તરાના ગર્ભમાં બાળક, એને મારવા માટે બ્રહ્માસ્ત્ર ફેંક્યું છે. આપણે આપણી ભાષામાં કહું ને સાહેબ, તો કીડીને મારવા માટે કોશ લીધી હાથમાં. એ ગર્ભને ખતમ કરી નાખવા માટે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર ફેંક્યું. એ બ્રહ્માસ્ત્ર ઉત્તરાના ગર્ભમાં વાગ્યું અને જ્યાં ઉત્તરાના ગર્ભમાં વાગ્યું, જ્વાળાઓ નીકળી અને ગર્ભ પરેશાન થઈ ગયો. અને ઉત્તરાએ વિચાર કર્યો કે હવે મારે આ પીડા કેવી કોને, પોતાના પતિની હાજરી નથી. ઉત્તરા એ અભિમન્યુના પત્ની છે અને અભિમન્યુ હમણાં જ યુદ્ધમાં વીરગતિ પામ્યા છે. અને ભાગવતમાં પ્રમાણ છે કે જ્યારે ઉત્તરા વિધવા બન્યા ત્યારે એની ઉંમર માત્ર તેર વર્ષની છે. તેર વર્ષની બાલ્ય અવસ્થાએ આ દીકરી વિધવા બની ગઈ. હવે હવે કહેવું કોને, આટલી આટલી મોટી પીડા. અને પરિણામે એ દીકરીને, ઉત્તરાને ભગવાનની યાદ આવી છે. એક વાત તો નક્કી હોય સાહેબ, આ જગતમાં જેનો કોઈ નહીં ને એનો ઈશ્વર હોય હો. હા, અને એ દીકરીએ, ઉત્તરાએ ભગવાનની પ્રાર્થના કરી છે. બહુ સુંદર બે શ્લોક બોલી છે. પાહિ પાહિ મહાયોગિન દેવદેવ જગતપતે. આપણે ત્યાં બાપ સાથે વધારેમાં વધારે પ્રેમ કરનારું કોઈ પાત્ર હોય તો એ દીકરી છે.
અને મા સાથે વધારેમાં વધારે પ્રેમ કરનારું કોઈ પાત્ર હોય તો એ દીકરો છે. અહીંયા ઉત્તરાએ ભગવાનની પ્રાર્થના કરી, પણ પાછળથી યાદ આવ્યું, હું તો દીકરી છું. અને દીકરીઓ વિનંતી ન કરે, દીકરી તો સીધો આદેશ કરે. એટલે તરત ભાવ ફેરવી નાખ્યો દીકરીએ. દીકરીએ પહેલા તો એમ કીધું, પાહી પાહી એટલે મને બચાવી લો. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે. હે જગતના પિતા, હે દેવના દેવ, હે મહાયોગી, મને અત્યારે કોઈ દેખાતું નથી કે તમારા સિવાય મને આ ત્રાસમાંથી કોઈ બચાવી શકે. નાન્યંત્વદ ભયમ પશ્ચે યત્ર મૃત્યુ પરસ્પરમ. મને કોઈ દેખાતું નથી. હે ભગવન, આ ગર્ભ જો ખતમ થઈ જશે, અભિદ્રવતી મામીશ, હા, અભિદ્રવતી મામીશ, આ ગર્ભ જો ખતમ થઈ જશે તો તમારા પ્રિય પાંડવો જે છે ને એ નિર્વંશ થઈ જશે, કારણ કે તમારા પ્રિય પાંડવોની અંતિમ નિશાની છે. તમને જો પાંડવોનો વંશ જીવિત રાખવો હોય તો આ ગર્ભને જીવિત રાખવો પડશે. અભિદ્રવતી મામીશ મામે ગર્ભો નિપાત્યતામ. અને પરિણામે જ્યાં પ્રાર્થના સાંભળી, એટલે ઉત્તરાની પ્રાર્થના સાંભળી અને ભગવાને અંગુષ્ઠનું રૂપ, અંગૂઠાનું રૂપ ધારણ કર્યું છે અને ઉત્તરાના ગર્ભમાં ગયા, એ બાળકની રક્ષા કરી છે. આ એ જ બાળક છે જે આ જન્મશે એટલે પરીક્ષિત બનશે. હા.